આજે ગણેશચતુર્થી છે, તો આપણે આપણી આ રંગીન ક્લેમાંથી નાના બાળકો દ્વારા ગણેશજીની બાળ મૂર્તિ બનાવીશું. ચાલો બેન, સરસ સરસ ગોળ બનાવો. અરે, વેરી ગુડ. આપણે આમાં ગણેશજીનું બેઠક બની ગઈ, પેટ બની ગયું, મોઢું બની ગયું. હવે આપણે પગ અને હાથ બનાવીશું. સરસ. હવે આપણે કાન બનાવવાના છે. કાન માટે થઈ નાના નાના ગોળ મીંડા. ચાલો. હવે આપણે સૂંઢ બનાવવાની છે. સરસ. હવે ગણેશજીના લાડવા બનાવીએ. સરસ ગોળ ગોળ બનાવો બેટા. Very good. હવે આપણે ગણેશજીનો મુંગટ બનાવીએ. સરસ. આપણા Ganeshji તૈયાર છે. હવે આપણે ગણેશજીને શણગારવા માટે થઈને તેમના દાગીના બનાવીએ. Very good. આપણા ગણેશજીની મૂર્તિ બનીને તૈયાર છે. હવે આપણે ગણેશ સ્થાપના કરવા જઈ રહ્યા છીએ. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. આજે આપણી આંગણવાડીમાં ગણેશ સ્થાપના થઈ ગઈ છે, એ પણ ક્લેમાંથી બાળકો દ્વારા બનાવેલા. અમારા બાળકોની આ પ્રવૃત્તિ તમને જો ગમી હોય તો તમે બધા જ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ આંગણવાડીના નાના નાના બાળકોની પ્રવૃત્તિ છે.